પિન્ટો સુરતથી આવ્યા તો એક કોમ હતો બરોબરનો. હજી એને ભેળા થતા હો લાવજે અંદર જવા વાળે. પિન્ટાને ઘેર તો જવું જ પડશે મારે. ને એક બરોબરનો કોમ હતો એટલે આ હોળે પિન્ટાને પાછમાં થોડોક ઓબો વાયા પરો છે, જે થોડા બેન લડાવા તો પડશે. તો પિન્ટો ઘેર આવ્યા હોય તો ભેળો થતો હો. અને એક વાત કેવી થઈ કે જાઓ. એટલે આ પિન્ટો તો રહ્યા.
એટલે આકડે આયા છે.
હા પિન્ટો જઈને
આવો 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 જઈને આવો, બેહો
હા બેઠા લ્યો તારે.
બેહો બેહો બેહો.
હા બેઠા.
શું કરો, શાંતિ?
હા શાંતિ. તમારે
આવો શાંતિ. ધંધા પાણી કેવું હેડે હમણાં?
ધંધા પાણી સારું? તો તમે ચોક સુરત ગયા હતા વાત આપણી જઈને એવું છે એમ?
સુરત ગયો હતો ને હમણાં, જઈને આયા. હા, આ એક કોમ હતું જે રવરાતું નતું, જે બે દાડા કીધું ચેતીને કેટલું કોમ કરું, કીધું આજ તો જવા જ જે જાતા બે દાડા છે વળી.
શું કર્યું કહો? જઈને એમ?
હા, અત્યારમાં આવ્યો વળી.
હા હા તારમાં એમ જબર જબર જઈને આવ્યા થોડા.
હા,
અરે એક વાત કહી તમને.
બોલો બોલો, શું વાત કેવી?
કાલે માં આપણો જો હોહળો ભેળો છે તો કે પછી માં આપણો કે ઓબો આવતો હતો જે તમારા ભત્રીજો બે લડાતા હતા.
હા, એ વાત આ તો મેં વાપરી, મારા ભત્રીજે ફોન કર્યા જ મને કે હોહળો માથાકૂટ વગેરે કરતો એમ બાધે એમ કરતો હતો.
તમારા ભત્રીજો ફોન કર્યો?
મેં કીધું તું હાલ રહેવાય છે, હું સુરત જઈને આવું ને એટલે પછી વાત આવું જ તું, પણ હવે નીકળવું જ છે બસ.
હમ
હવે બપોર ચડી શું કે ટાટા પેજ.
હા ઢાઢા પર તમે જો જ જોતા હો, જો માં આપડો તમારે મોએ નોકશે પરો ને ઓબો વાવશે પરો ને તો લોસો થઈ જાય.
હા,
આપણા મોશન હાટીને વાવે.
એ તો વાત સાચી છે ને. આ હું સુરત જતો તેમાં એને આ પ્લાન કર્યો છે.
ભત્રીજા નેકરા પાણી પીવરાવતો છે, હોળો કો ઓછો નહીં.
હું તેમાં ભત્રીજા વાત સાચી છે.
હમ
ઓળો તો હું ચક બહાર છું ને એની ઘડી લાગ ગોચી રહ્યો હોય.
આપણા મોય હાટીને વાવે. તારે કોઈ હોય ને તો ઉસકાવ છું બરોબર નો.
એ તો ઉસકાવ ના તો જુઓ ને તમે તાર.
તો તમે છે ને હોળો આપણા મોશન હાટીને નોખે વાવે એ તમે રણફાવો ઓબો ઉફાડી નહીં ગયેલો ને એને રણફાવો.
હા, એ તો હું કહેવું આજે હમણાં ઓબલ ઉખાડીને નહીં ચાલુ આજ તો.
કોઈ કહે તો હું બેઠો તો તાર તમારો વળો છું હું એમ તો ખચેર તો વગે અને કોઈ.
હા, એમ તો હતો ને, એટલે હું ખચી નાખું ને આજ તો જુઓ ને ઘણા દાડા ઘાટ કાઢી નાખું.
હા રેડી. હાર તો તાર કોઈ બીવા થાય ને હું બેઠો છું હો.
અને ચા મેલાવું તમે કહેતા હોય.
ના ચા નહીં મિલાવો, હું બેઠો તો તારે બીવા તા ને તો તારે હું હવે હેડું તાર. હાર હાર આવજો.
સારું આવજો. સારું, જરૂર પડે તો ફોન કર્યો.
મારો બેટો કાલ હોજે હોળાને ચડાયો, હવે પિંટા ચડાયો, છો બે લડાતા. હવે મારો કોમ થઈ ગયું છે.
સારું, વાત તો હાસી છે. આકડીયા આકડીમાં આપણો કહેતો હતો ને એ પ્રમાણે વાત તો હાસી છે. જેમ કે કાલ ભત્રીજે ફોન કર્યો ને એ પ્રમાણે તો હાસું લાગે છે. જેમ કે આર્યો હોળો રહ્યો ને હું બહાર જ્યાં પછી મારા ભત્રીજાને ગોઠ જ નહીં હોય, વાત હાસી છે. મારો આકડીયો ચોક ભાળી ગયો લાગે છે. હવે ના હવે ક્ષેત્રમાં જવાય છે. હવે જાયા ટાળું છૂટકો નહીં. જેમ કે આર્યો મારો ઓબાવ આવશે ને કાલે ઉઠીને બીજું આવે તો મારે ચક બહાર જવાનું થાય, ભત્રીજાને આખો દાડી ઓકડે ના ચાલે. આજ તો જોવા જવાય છે, ક્ષેત્રમાં જવા છે આજ તો. ઓબાન ઓબાન ગાડી નહીં ચાલુ આજ તો.
હવે તારે બે માણસ બીજાને લઈ જાઉં, પણ જરૂર પડે ને તો બીજા માણસને બોલાવવા પડશે, કેમ કે અરે મારો વટશે ને અરે હોફળા આરે કોમ જ આવ્યું છે. ઘેર એકલો ના ભાડે ને એટલે ભત્રીજાને એમ બાસી થઈ જાય એમ કરે. પછી ભત્રીજા મારો ફોનમાં આખોટા કરતો દાડા થઈ ગયા છે. ખેતરમાં ઓટો મારે નહીં ને કાલે ભત્રીજાનો ફોન આવ્યો, માથાકૂટ સીધી પછી ફોન ઉપર ફોન કરી રહ્યો હતો. આજે ભત્રીજો છે કોઈ ઘેરે નહીં કે તે ગયો છે, પૂછવા છે, ફોન કરવા છે. કાલ મારો માથાકૂટ કરી ફોન કરવા છે. પેલો મને ઘેરે ભેળો ના છો કે રાચી છે કે ચે ગયો થી રહ્યો, મને ભેળો ના છો. ફોન કરવા છે. અલા ભત્રીજા, કે છે લ્યા?
હા કાકા, હું ક્ષેત્રમ કાકા. હું
અલ્યા હું તને ગોતતો કીધું ભેળો ના છે, કેટલા છે અરે ભત્રીજો?
તો કાકા ક્ષેત્રમાં સાર લેવા ગયો તો.
ખાલી લેવા છે ક્ષેત્રમાં છે કે?
હા.
હા રે, તમે ક્ષેત્રમાં આવો હેજ તા.
એ હારું કાકા.
હા, આ પેલા છે કે નહીં?
એ હો. એ કાકા દેખાતા નહીં લગભગ, હવે આવતા જ હશે લગભગ. હવે બપોરને કાકા કેવા હતા.
તો ભાઈ હેજ તા, હું આવો રહો છો હવે. હો
એ હારું કાકા.
હા રોજ હું હેજો આવો આબા છો.
એ હા.
હવે તારે ખેતરમાં પહોંચી ગયો છું. હવે જોવા જવા છે ભત્રીજો કેટલા છે. ભત્રીજો બટાકા પાયા છે લ્યા. ફોન તો કરી દેવાની હો મને સુરત જ્યાં પછી. કેટલા છે લ્યા ભત્રીજા?
કાકા ધાર તો તો
અલ્યા રાત હવે ઢોકવાની હોય.
કાકા જનાવર ખાઈ જાય કે એટલે
અલ્યા તું આગળ તો થોડું ઉઘાડો કરવો છે કે એમ તપી.
એટલે કાલે ઉઘાડા કરે હાલ તો જ છે, હું ઘરે આવું છું કે એટલે.
હા તો ભાઈ મારો ફોન આવ્યો તો રહેવા દીધું એમ ઘેર આબા.
હા
અંદાજ કાલ માથાકૂટ કરી તે કરી તે હવે બચાવ આવ્યો બતાવે કેવો આવ્યો છો બાબુ?
કાકા, પેલા બાબો આ પેલા આગળ હવે બતાવો તો.
તમે કેવો કરો ઓબો આવે છે તો કરો.
ભત્રીજા, હવે આપણે બે ખેતરમાં પહોંચી જવા છે.
હા કાકા. હા કાકા.
હવે લટકું દબાઈશું છે, એટલે શું થશે ખબર છે?
હા હા,
માં આપણે ઓલા કાકો ભત્રીજો ખેતરમાં તો હશે જ
હશે જ કાકા, એ તો કાલ તો તમે કીધું તું કે આવજો રે કાલ એટલે.
હોય, એટલે વાત કરે હને છે કે ખેતરમાં હશે જ.
હા હા, હારું હારું કાકા, હારું.
તું ચિંતા મત કર, આપણે મો તાર હાસ્યું છું. આ તમને ફેસલો થઈ જાય હો. હા, હવે શેઠું ઘણું નહીં,
હા, હવે ક્ષેત્રમાં પહોંચી જવા.
હમણાં પહોંચ્યા પહોંચ્યા.
હા
ભત્રીજા.
હા કાકા.
એટલે કેટલા વાયા છો ઓબો?
કાકા, વાયો તા પેલા હોમે જ આવ્યો છડો બતાવું તમને. મને નહીં કાલ અડી કેવા ગોઠે ના તો કાકા થોડાક મારા થઈ ગયા નોમાં.
માર્યા હતા?
હા, એવા મારા, એવા મારા કે ઘણી વાર તો
પાડ્યો એને ગોઠે. એના મારો તો લાગે જ ગોતી રહ્યા હોય છે કે ચાલ આજે પિન્ટો થાય હોય છે અને અમારો ફોન કરી નાખો. એના વિચાર થઈ ગયા હેડતા હોય. એમાં જાવું નતું પણ ના છૂટકે મારે જવું પડે.
કાકા, આશી વાત છે.
એટલે ઓબો હે આવી.
કાકા, આ વાયો હવે ટુકડો થઈ ગયો છે હો.
અરે તમે
કાકા, હોય તો
એટલે રે ભત્રીજા ઓબો.
હા, આવ્યો કાકા. કાકા, કાલ તો હવે મારા કુયન તો કાલ તો.
એટલે ઘઉં તો ભજવણ કરાવરાયા
કાકા, મારા કાલ તો પછી થોડાક તો આમાં હતા ને કાકા, વાયો તો.
ઓબો વાયો છે એ પાછો વાયો આપણા માં વાયો પાછો.
હા કાકા, એટલી કાકા હું તમને ફોન કરી આપણા માં વાયા પરો છે કે કાકા.
એ ક્ષેત્રમાં આયા ને તા.
કાકા, હવે આવતા છે બપોરનો ટાઈમ હોય જ થઈ ગયો છે. એ હોહળો છે ને આખો દાડી બપોરનો હોય જ થઈ રહ્યો ખેતર.
ખરાબ એને છે ને ખરાબ બપોરે દાડી હું છે પાછો.
હા.
તે કોઈ હોય ના એટલે વહી જતો રે. અને જેઠા માથે જ વાવે પાછો, એનામાં નહીં પાછો આપણા હોમાં વહી જતો રે. એનો કોમ જ ઈ રહ્યું છે.
કાકા, આપણે પેલા બે હીરો આવતો જ હશે આજ.
એટલે હું ઘઉં જોવું પડે.
હા કાકા, ખાવું હા.
આવે એટલે પછી ની વાત. કયો આયો છે પણ મને શું ઓબન બોબન વહી ચાલવું છે ને વહી ચાલવું. આ ઘઉં જોવું પડે એટલે.
ના, ઘઉં પાવા
આ આદર્શ છે આવું કર્યું આ.
કાકા,
આ જો આવી નળી તો તું તો ભજવાડ કર્યો છે.
કાકા, હવે અવાજ નહીં કાઢતો, હવે પાણી નહીં
પણ તારા હળવાળો કાક મળવો તો કે આ કેટલું બગાડ્યું ઘઉંને પાણી ભરવાનું પૂરું. એવો ચાર પાવા તા કે
હવે કાલ પૈ ન હું તારે.
તો કાલ પાપ રહે.
હા.
હો.
હા.
ચાર જ પાવાનો, પેલું પાણી ચાર પાવે ને તો ઘઉં છે ને લોબા ટાઈમ પડે નહીં રે, પાકવાના ટાઈમ પડે ના, દોણો જાય ને તો પછી પડી જાય ફુવારા વાળો.
કાકા.
કાલ હું ઘેર નતો, તમે ભજવાડ તો ખૂબ કરાવી દો, ઘઉં બગાડ્યા છે.
કાકા, પણ પેલો ગોળતો
ઓબામ ને ઓબામ તમે ઘઉં બગાડી ગયા છો.
પેલો ગોળતો નતો કાકા.
હા.
પછી પમાયા થોડાક મળી તો પછી.
પેલા બે આવી ને.
કાકા, એ આવે ને કે હવે અલ્યા થઈ ગયા.
વલ્યા છે હો. ઓહળોય વલ્યો છે ને ઢીલોય વલ્યો છે.
કાકા, હવે આ બાજુ એની વાત હવે.
ઢીલા નહીં વિચારતા હોય એ એમ નહીં વિચારતા હોય.
હા.
તો કાલ તું ક્ષેત્રમાં આવીને માથાકૂટ તો કરી એમ.
કાકા, એવા મારા હતા કે ગોળતા નતા મન તો. હું પછી
એ ફોનમાં જોર તો કરતો જ રહ્યો જબર.
પણ કાકા, એવા પમાયા
ઓહળો જોર તો એવો કરતો તો ને ગજ એનું વાગી ગયું ને એમ કરતો હતો. આ વલ્યા બે જો.
કાકા, આપણે પેલા આવી ગયા તો.
તમે આવાજ ખરી હોય, આવાજ ખરી.
અલ્યા, મને કાલની વાતનો સટપટ થાય. હું હવારમાં ઉઠ્યો તો મને વિચાર કર્યો, અરે કે ઓબો આયા છે, માથાકૂટ કરતા તમે કેમ? એટલે હું ગોમ જાતો રહ્યો ને એટલે તમને હારી હુદે છે હારી. આ ઓબામાં આબાનું
ખોટું કર્યું છે બાબા, ખોટું કર્યું અમે.
એટલે આ ઓબો મારો મવ આવ્યો છે.
અલા
તારા બાબો તો ઓય બાબાનો તો આવ્યો છે ઓબો.
ઓય બાબા ઓય આવે.
ઓય ઓબો વવરાય તારે.
આ તમે છે ને ઢાક જમાવા માંગો છો કે એને કાકો દાતરે ભત્રીજાને બીવા, પણ ભત્રીજા નહીં બીવાય. આયા રાલ્યો હડે ખેતરમાં.
અરે આ ત્યાં જૂઠું બોલે છે આ ભાઈ. આ ઓબામે વસુ વસ આ ખેતર હરખું છે.
કે વસુ વાસુ આ નથી માયા હોય.
અલા વસુ વસુ
અરે આ નથી
તમે
નહીં દેખાતું વસે.
પાડતો
આવું આવું કરો છો ના કોમ આવે એમ કોઈ.
આવા શેઠા વસુ વસુ આવે છે.
હા, વસુ વસુ આ છે પણ
અલા નહીં વાયા તું એને શું અમુક આ ઓબો હોય ના વવરાય, ઓબો હોય વવરાય.
એમ ના કોમ આવે. આટલે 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 મારો છે કોમ આવે. હા
આ તો વસુ વસ ના કહેવાય.
તો શેરો દિલા શેરો દી શેરો રે શું છે લ્યા?
અલા એ હોળા, તું હું ગોમ દાતો, તું કેમ આ હુદે છે આ ઓબા?
આયો આમ પાત્રી.
હે અલા ગુજવાને આરો હો એમ કરે છે.
ના મોટી થાતો રસ્તા નહીં.
હા કાકા,
તું એમ કઈ પેલા બોલે ના આરો તો
હા જા તું ઉધે હેડ
બોલે આવું કાકા.
મારશે મારો આરા ગોઠશે નહીં.
હેડ ઉધે. હેડ જા. અરે હજુ લે ભોડા ઘણા થઈ ગયું ભોડા.
તો લાગશે ને તારે માનશે તો ઝપાટા બોલે ના હે સાક્ષી.
આટી ભોડા હવે હેડો રહેવા જો લા.
જા તું ઓબો વાય ચમ તે ઓબો ચમ વાય વાતો ભાઈ, આ ઓબો ચમ વાય હતી.
હેડ તું તો જો હેડ તો અમાય વાત કહું. ઓબો ભાઈ તે મારા ખબર છે.
હા હા ભાઈ, આટલા દાડા હું ભાઈ ઘેર હતો તો તું હું કાયમ તો ઓબો ના હતો.
હવે આપણે ક્ષેત્રમાં કોઈ આજુબાજુ હા
હું બહાર ગયો ને ચમ તરત ઓબો વાયો.
હા ભલે હું શું કહું છું,
તમારે એવું છે કે હું એને ગોઠવું નથી છે કે ગોમ્બા આ ઓબો, આ ઓબો
એ તો ઓબા તો ઓબે એડ જ મત. ઓબો મેં આવ્યો છે અને ઓબો હું મોટો કર્યું તારથી તાકાત કરી લેવાનું તોડ શું મારે
ઓબો આ ઓબો તમને નહીં ચાલુ ઉખેણી ઘણું બોલ્યો હતો.
ત્યાં આડી નોઈ જાય ઓબા છે ને ભાઈ. તો એક ક્ષેત્રમાં ઝાડ બાબા છે સ્કૂલમાં ઝાડ છે કે શું આખા ક્ષેત્રમાં તને ઝાડ દેખવા છે?
ઝાડ તો છે જ, આ નહીં દેખાતા. આ ઝાડ શું છે તો તો તારે ક્યાં ઝાડ છે?
એ વાડે વાડે એક બે ઝાડ છે અને મારા ક્ષેત્રમાં ગમે કરું મારે ઊભી લાઈન કરવી છે હેઠ ઓલા સુધી ઊભો નવા ઓબા ઓબા છે. તારથી જે થાય કઈ નહોતું.
તારો ઓબો એક ના રહેવા જતું વરાય.
અલા શું આજે જ છે કાલ પોસ ઓબા અને વાવ એક બે એમ પોસ વાવ તું જોજે વાર ખબર પડી જાય.
આ ને હોય તો ઓબો એકે ઓબો એક ના રાખવું વરાય.
તાર પત્ની જો છે ને કોકની બોલાવા
એ તો ચમ બોલાવા શકું. આ માથા કુડી ભારી થઈ જાય ને તો કોઈક સાક્ષીમાં સારું રહે, નકર પછી તમે ગોઠો ના.
એ તો હમણાં આવશે ધની સમાધાન કરવા એને આપણે ખબર કે ગયા ઝાડ વવરજ ના વરે કે
ઝાડ વાબાને પણ તમારે મોય વાબાને.
તમે કે સડાઈ મેચ્યા છે આજ.
તમારે છે ને ઝાડ વાબવું હોય ને તો ઓય વાબાને ઓય આ
તમે આટલું જોડ ના કરો
કાકા, વસુ વસુ આવે છે.
આટલે વાવાય.
ભાઈ ભત્રીજા.
અલા વસમાં નહીં મારા મોય છે.
અરે આટલું જોડ ના કરો પણ ઊંચી આજ બરાબરની ચાવી મારી છે સડાયા છે.
અલા તું લઈ જા.
હા કાકા.
મોન ફોન કર્યો ભત્રીજે, તમે જોરમાં ગાજતા હતા, આકોટા કરતા હતા ને.
આમાં કોઈ ના સડી કે તમે જે સડી મેચ્યા છે આજ જોરમાં છો અને મારવા ઢીકે આયા હતા તો મોટા બાહુબલી ઢૂકી પડે.
અલા ફોનમાં બોલતા હતા, મેં ઓભલ્યું છે ને
અમારા પાસે તાકાત છે કેમ નહીં? ના ના કેમ નથી અમારા પાસે છે?
તો કરતા તાકાત. અલા 500 લાબુ છે ની એક તો મોઢું ભરી રહ્યા હમણાં.
મેં હેડ પેલું સોને મોનું પેલું ભત્રીજું ભત્રીજું આવ્યું.
હા હા પિંટાભાઈ.
અલા બોલાવા મિલે કેટલે જો આય રે
ભત્રીજું તું મને બોલ, હું તો પાછો પડ્યો નહીં.
તમે પાછો ન પડે તું શું મોટી તો
હમણાં આવી જાય બોલે. બેહો આ લડો બેહો વડે બેહો લા.
બેહવા જો બેહવા જો બેહવા જો પેલા લાંબા ગયો.
હવે ઓલા જેવા લડા હવારમાં પિન્ટુ સડાવતા આવ્યો અને હોળા કાલ હોજે સડાયો હતો પછી ધચો ધચે કેવા લડાય છે જો મને આવડે જબર બેન જેવા લડાયા. હા જો જો કાકો આ બે કાકો બધી ઓલા બે કાકો બધી કેવા લડાય છે જબર કહ્યું ને. આવું કરતું રહેવું પડશે તો મજા આવશે. જો ઓબા બદલે લડાણા લડાણા.
અલા પેલા રડી મરી જાય મારા કાઉકા કહેવા જાવ પડશે કોકને, કાઉકા કહેવા જાવ પડશે. અલા પેલા લાગે બીજા ભાઈ છે, શું કરે છે? બાબા અલા પેલા રડી મરી ગયા મારતો.
બોલો બોલો, કોણ?
અલા મારા કાકો અને પેલા હોળો દાદા એ બાબો કોક વાળા છે રડો છે.
શું શું છે પણ કોચ ખરી? અલ્યા ઝઘડો ભારે થઈ ગયો છે શું?
પાણી તગડો તમારે આવવું પડશે હેડો.
હડો હું આવું તારે. શું શું ડફોળો કોક વગેરે નહીં થયો ને?
અલા કાકા,
શું ડફોળો છે ભાઈ?
અલા મારા કાકો મારે એમ છે પેલા હોળા ઈયન તો.
ત્રીજા કોક ડફોળો વગેરે તમે કને રહીને તમે જ ઓને કરાયા છે. શું ડફોળો કર્યો તમે?
અલા પેલા બાબો કોક વાળા હતા કે અમે માથાકૂટ થઈ.
આ પાવડો હોય મેં બાકી ઝઘડો છે શું ભાઈ?
અલા વકીલ છો મારા કાકો તો મારે એમ થયું આમ.
ભત્રીજા, અલ્યા આંકડો ચમ કોઈ ઊભો છે?
આ કોઈ આકડો લાગે ને, આકડો છે લાગે.
અલ્યા કઈ ગયો? આ ઝઘડો કરાવવામાં જ કોક ડફોળો લાગે છે વગી ભારે. તું ઝડપી જા એટલે આ કોક ઝઘડો શાંત કરી હું તરત આવી ગયું 5 મિનિટમાં હેડજી બધું છે.
હું ઉડીને જો ખાવું ખાતો. અલા રહેવા જો, હવે તો રહેવા જો, આમ જુદા લોહી પીવા છો. રહેવા જો, રહેવા જો.
અલા પકડ દે એને. હીરો ઘણો ઓબો વાળો છે.
અલા શાંતિ રાખો, છોકરા ઝઘડાઈ મારી ગયો ભાઈ ભાઈ થઈ. અલ્યા છોકરા ઝઘડા કરો છો, શાંતિ રાખો ને તમે.
અલ્યા દુધઈ, અલ્યા દુધઈ તમે આવી ગયા?
અને પણ તો મન તો આ ભત્રીજો ને બોલાવા આવ્યો હતો કે ઝઘડા મારો.
અલ્યા શું શું? અલ્યા દુધઈ વાત સાંભળો.
બોલો, આ શું પિન્ટો ઊંધઈ ઉપડી છે? કાયમી ઝઘડા કરી કરી કરો છો
અલ્યા હું થઈ નહીં ઉપડી વાત ભાઈ, વાત કેવી છે. હું જાતો રહ્યો સુરત, હમણે બે દાડી આવ્યો છું અને ભત્રીજે કાંઈ ફોન કર્યો, જયારે ક્ષેત્રમાં આવ્યો છે ભત્રીજો, જયારે ઓબો આવતો હતો ત્યારે બાસી થઈ ગયા.
બે જણા. હોય
મત કરજે, હું આવું એટલે પછી આપણે જઈને
તમે ના, તમે આલા કોઈ ઓછા નહીં.
પેલી વાત હોભળવા જો.
વાત કરશે. આજે અમારા અત્યારમાં આવ્યો તો બાસી થવા માંડે.
પણ ઓબો તો જે ઓબો તો તમે શું નડે છે?
અલા ઓબો વાબો તેના મય વાવે વણો વાસુ
પણ બસમાં તમારે છોકરાને કેરી ખાવા થાય ને એ છોકરાને કેરી ખાવા થાય.
અલ્યા પણ ઓબો છે વસવો જ નહીં, નહીં દેખાતો.
બસ રેડી છે, ઓબો રેડી છે,
એટલે આ રડો મારો બાસી થઈ ગયા ભત્રીજો બે જણા.
અને પાછો ચેવો બાસી થાય ચેવું ગજ વાગે.
પણ ઓબો તમારે કહો તમારા છોકરાને કેરી ખાવા થાય ને છોકરાને.
એટલે પણ ભત્રીજા હું વાત ઓપડો મને ચીવી ટીવી શકું, હું બે દાડા બહાર જતો હતો એટલે ઓબો ભાઈ નાખ્યો.
પણ તમારે ફોન કરી,
પછી એક દાડો પછી ક્ષેત્રમાં ખરાબ બફોરે આવ્યો છે ને શેઠા કૂતરતો હોય કોતા ઓબા ઓબો આવે, બસ હારું કોમ જ આર્યો કરે.
પણ તમને ફોન કરીને કીધું તો છે કે ઓબો આવું છે એમ નહીં કીધું હોય?
નથી કીધું મને.
પણ ના
આ બે વાદુડા છે, બે જણા વાદુડા છે, એલા બે જણા.
તો મને
આરો મને ગોમ જો ને એની ઘડી દારૂ આવી જાય કઈ નાખ્યું.
એ તો મન
એને મને કહેતો હોય તો મૂચા ના પડો, આપણે ભેળા પણ આ તો પૂછતો છે જ ને, વહી નોખે તરત.
ભેળા થયા હતા વાચમાં. હું બાઈક લઈને હેડ્યો તો તાર કીધું કે ઓબો મૂકો તે હેડ્યા છો કે ઓબો વાવજો તો સારી જગ્યાએ વાવજો છે, વાસમાં મત વાવજો. કોને આ ઝઘડા મૂળ હાસુ ઝઘડા મૂળ શું હાર્યો?
તો આનો કોમ જ આવ્યું છે તાર.
અલ્યા
પણ જો હવે ઓબો વાવતો વહીનો છે તો હવે ઓબો વાવ ઉખડાય નહીં. અને તમે ખોટા માથે મત પડો. આપણે 2 વર્ષ ઓબો છે અને આપણે
પણ તારે ઓબો વાબો કેવું પડે કે હું ઓબો વાવું છું.
હવે આપણે ન્યાય કરવા લાયા છીએ, આપણે કે
ના ઓબો તો રેડી છે, પણ ઓબા આ તો તમે તો બે જણા રેડી છો, બીજો કોઈક તીસરો તમને ફોસ મારે છે.
હા દુધઈ તમે કહેજો હડો. ઓબો તો હોય ને દુધઈ વાયો છે, પણ આ એક કેરી ને ભાળે.
અલા ના ભાળી, ના ભાળી જોતી તો હાડો ઓબો થાય અને કેરીયું મારા છોકરા ખાતા હશે.
કેરી તમે એક ને લઈ દો અને
અને
પૂછીને વાબાનું
અને પણ પૂછ્યું છે હવે શેતર મારું છે, હું મારે ગમે ને આવું તો
કોઈ ગોમ જાતું રે બાબા ના કોર રહે.
કાકા તમે બીવડાતા નતા?
અને ભત્રીજાને તમે તો એવા ધાક
બીવડાતા કોક કો.
પણ ભત્રીજો તો હાજર હશે કે નહીં હોય ક્ષેત્રમાં?
જમાઈ દો. ભત્રીજો હતો ને, ભત્રીજાને કેવું કે પાછા ધાક જમ્યો કે કાકો જાતા રહે, ભત્રીજા રાત પહોંચ્યો હોય છે.
તો ભત્રીજાને પૂછ્યું, ભત્રીજાને પૂછવું પડે ને, હમીરીજી પૂછીને બહુ આવવો પડે તમારે.
પણ હારો આયા હવે બાસી થઈ ગયો અને ફોન કર્યો, એને કાકાને ફોન કર્યો,
પણ ભત્રીજાને પાછી ના
આમાં છે ઝઘડા,
એને કાકા વળી કે હું આવો છું ને ફરી વળશે કેવડી બોલે.
પણ આમાં ઝઘડા છે, આ થોડાક વાતમાં ઝઘડા કેમ આવે છે? આખો દાડી ઝઘડા, તમારે બે જણાને ભેળું રહેવાનું છે, કોઈ બીજો ત્રીસરો વ્યક્તિ નહીં આવે કે
ઝઘડા નહીં, પણ એ વાત તમારી હાસી છે, પણ એ ક્ષેત્રમાં જુઓ કે ઝાડ દેખાય તમે આટલામાં દેખાય આ મય ઝાડ વાયો ઉની
ના ના, ઝાડ એ તો સારું છે, પણ તમારે પૂછીને આવવું પડે.
ઝાડ તો આ રહ્યો લેબડો રહ્યો, પેલો લેબડો રહ્યો.
ક્ષેત્ર એ તો ટોટના મય છે ઝાડ, તમારા ક્ષેત્રમાં છે કે?
અને પિંટાભાઈ તમારે જે ઓબો છે, બાવળીઓ વાયો છે, ઓબો જ વાયો છે એ તો
અરે ઓ બહુ આકાશ ઉઠીને અરે ઓમ હેજો આવે.
ના હેડ્યો આવે, પણ તમારે કેરી છોકરાને કોમ ખાવા કોમ આવશે ને મને કોમ આવશે અને ભત્રીજાને કોમ આવશે. શું કરા ઝઘડા કરીને મરી ગયો છો તમે એ બે જણા થઈને? અને તમારા બાજુ તમારો ભત્રીજો એવો ઝઘડા જ કરાવે છે બધે. જે
અરે પિન્ટો તો એમ તો સમજે હો, મને પણ કોકે સડાયો છે.
કોકે સડા નક્કી કોકે અમે ત્રીજો વ્યક્તિ ભળી ગયો છે તમારે, નક્કી સડાવે છે, મને એવું લાગે
મને કોઈ સડાયા નહીં, મને ફોન આવ્યો
એ
છે.
ત્યાં.
ભીખાભાઈ પેલો કોક હતું ખરી યાર, તું તો કે હતું કોક જોતો હતો એ કોક હતું ખરી.
કોણ હતું હીર્યું? તો હીરો જ વ્યક્તિ લાગે છે તમારે ફાજ ભરાવામાં.
ઓય એટલે આ માળ મને કાલ મુંહથી ઓબોવાઈ ગયો ને, મને આટલો ક્ષેત્રમાં જતો મન ધચો માળ કે જ આવે.
હા હા
મેં કીધું ઓબો વાળો હતો, મેં તો વાત કાઢી પછી કે સમાધાન મત કરજો અને હું આવ્યું કાલ અને તમે ત્યાં ફરી વળજો અને પોસ ઓબા આવજો, મને તો એમ કીધું.
તમારા પાસે નતો આવ્યો ભાઈ?
હા તો બટી લઈ એટલે તું થઈ હું અત્યારમાં આવ્યો કે જીરો મને ઢોળો થવા આવ્યો. પછી કે ચાલ આવ્યો, મેં કીધું સવારમાં. આજ કે તમારે કે ખેતરમાં ઓબો આવ્યો છે કે તો ઓબો આવ્યો મને ખબર છે. કીધું ભત્રીજે ફોન કર્યો તો મારે કીધું હવે નીકળવું જ છે.
પણ વધારા જ નતા કર્યા ને.
અરે વધારા કરતો કે હીરો વાઈને આવ્યો છે, તમારે મય વાયા છે. અને પાછું કે કું એમ તો કે કૂટી પાડતો કે હું બેઠો છું કે તમે
એવા ને એવા કે બે જણા બે તમારા પાસે શું વાત કરે છે તમને ખબર છે? તમારે બેને એક રહેવું પડશે હવે.
એ તો વાત સાચી છે, પણ હીરો મારો માર એમ કહેતો હતો કે વાયા છે તમારે મય ઓબો અને હીરો તમે ના ગોળે ને મને કહેતો એમ કહેતો હતો.
તો તમને અહીં એમ કહેતો રહ્યો તો મારો તારો આટલો ફો છે જ આપણે બે વાસે
તો પછી વહેલો આવ્યો પાછો, હું સવારમાં બેઠો મોસે ના તો આવે ના કીધું આ.
ત્યારે હું બેન વાત કરાવવા છે ગમે તારે હેરા માન નેસે રે પછી હું કોઈ મેરા કરે મારી જરૂર પડે મારી પાસે આવે એને પ્લાન હેરો હશે એને મનમાં હેરો.
હા વાત સાચી છે.
આ બાપા હારું સારું કર્યું, આ આપણે આવી ગયા જુદાઈ એટલે એને આપણે સમાધાન કરાયું અને ત્યાં આપણી બે લડાઈ મરી દો ને ખોટા સરસા ઉતરી દો.
હા
અમે દાદા લાજી ગયો તો ભત્રીજો ભત્રીજો વાત હાસી થઈ
વાત સાચી છે. ના જીધું નુકસાન તો આપણા ઘરમાં જ થાય ને. હા મૂળ મારો ભત્રીજો જ છે ને.
હડમ હું આકડાઈને ઠપકો આલશું કે ભારે કે આવું તમે ઝઘડા જ કરાવો છો, ખબર પડે. હું આકડાઈને આજે જ જઈને એના ઘેર ઠપકો આલવાનો છું, ભારે ઠપકો આલવાનો છું.
હા ઠપકો હાલતો તમને હો, ભારે ઠપકો હાલતો એને તો.
તો
અને તમે બે જણા હવે થઈ સમાધાન કર્યું, ઓબોને તમારે પાણી રેડવાનું હોય.
આ ઓબો હવે સોર્યો એટલે હવે ભત્રીજા પોણી ભરીને લાવજો ને, પોણી જેઠ જો બાદ એના છોકરા ખાય, મારા છોકરા ખાય.
તો ઓબો અરખો વાવરાઈ ગયો હેડો. આ કોકના વાજી સડ્યા તમે. મેં કીધું ચેમ મારે માથા કરે છે? આ તો સારું કર્યું, આ દૂધે આવી ગયા એટલે હાસીવાદીની ભાળી ગયા.
શું વાય?
એ તો કે અમે આવતા જ નહીં, વસમાં ઉભો હતો ને માળો ઓઠે.
અરે ભત્રીજા ઝપાટે હેડ લ્યા, આમ શું ઢીલો રહે છે?
અને તમે બે જણા હાથ રોમ રોમ કરીને સમાધાન કરો પૂરું. છોકરા ઝઘડા મરી ગયો છો
હેડ ડોલ લ્યા કે કાળી છો.
હું તો સમાધાન કરવા તૈયાર છું.
તમે. કોકના વાજી સડી સડીને ઝઘડા, હું ના હાજર હોય તો ઝઘડો થઈ જાય ભારે.
આ પિન્ટો સમાધાન કરવા તૈયાર, હું તો સમાધાન કર્યું રાજી રોમ રોમ.
બરાબર.
આ તમારે ઝઘડો એમ
હવે વાત બાત મત કર
અરે બેઠું લે
એમ ના કોકના વાજી ડાયરેક્ટ
ભત્રીજા, રોમ
ભત્રીજા તું એ.
કોકના વાજી સડી સડીને ઝઘડો ના કરી નાખવડાય, ખબર પડતી નહીં.
રોમ કરી બસ તું એ જે થઈ ગયું પછી ઓબો હવે આપણે આવ્યો.
હવે મારો છોકરો ખાય ને તાર છોકરો ખાય, પણ તમે વાવરાવું છું, પણ તમે મારો છોકરો કેરી ખાવા સાડી તમે કેરી નહીં આલો ને કોમા આવો ના.
હો ના ના, અંશે બોલ્યા પછી ના ફરાવે.
પછી તમે કહો કે વાયા મેન વાળી કે કેરી ખાવા પાડી જાય છે એમ ના કોમા
એટલે દાડી પાસે રહેવું. આ બાજુ મારા બટાકા, તમારા બાજુ કહો, એટલે આપણે દાડી લડી ના કરવાના.
ના. આ શું કરે વાબાજી, પછી કેરીઓ આવે ને એટલે છોકરાને કેરી ના ખાવાજી.
કેરી તો ગમે ખાઈ જાય, કોક બહારનું આવે તો ખાવા મળે કેરી તો.
વાત સાચી છે, પણ આ તો હવે ચિયું કળિયું ગઈ ગયું. આજે છોકરો ઓબલ વાવા છે, પણ કેરી આવવાનો ટાઈમ શું કરે?
બાવળીઓ વાયા તો કોટા ભાગીને ઓબો વાવે તો કેરી ખાવા થોય.
કેરીઓ ખાવા તો વાત સાચી છે, પછી આયા શું કરે? આયા છે ને ઓબા કેરીઓ આવવા મળે એટલે પછી છોકરા નાકોટે ના કોમ આવે.
એ તો ના આકોડે એ સમજે છે એમ તો.
અને ભાવ તમારે ગમે તારે ઘઉં લેવાનું છે તો સોલો થાય, તમારે બેહવા થાય અને અમારે આ બાજુ બટાકા બેહવા થાય. પશુ વસુ ઊભો છે બે ને બે બે ને આવે એટલે પણ પોણી લઈ જીધું છે,
અલા હેડ કે હેડ લ્યા ભત્રીજા, તો પોણી લેવા જો નીની જો
પોણી લઈ જીધું છે. હવે પાઈ નાખો પોણી. ઓબો મોટો સાથે બે વારમાં મોટો ઓબો.
તો હેડ પોણી હેડ લ્યા.
જો પાણી રેડો રેડી, હું રેડો કરું છું ને તમે બે જણા સમાધાન કરીને ઓબન વગી પાણી રેડજો.
ઓબો પકડ
કાયમી પાણી રેડવા આવવું પડશે તમારે. તો તમે પાણી રેડો, બધા થોડું થોડું પાણી રેડો.
રેડી છે. પોણી હેડ ને
અને હવે સમાધાન વધી રેટ પોણી શું મડ મડ હેડે છે.
પોણી શું ઢીલું ઢીલું રે
હા, ઢીલો મત રે. બસ હેડો, ઓબો વરી ગયો.
બસ રેડી ઓબો રે.
હેડો તમે હવે જાવડીને ઘેર જતા રહો ને, ઘેર જતા રહો હવે જાવડીને.
હેડો તો
હારું હડો હો,
ખોટા ઝઘડા કર્યા મરી ગયો છે કોકના વાજી. હેડો ભત્રીજા, તને ખબર પડતી નહીં, ખોટા ખોટા ઝઘડા કરાવવા કોઈ વાતમાં કોઈ
હારું હડો.
આ કાકો ને કાકા હોહળો બે રડાવા વાળા
નથી, ખબર પડતી નહીં.
તે ફોન તો કર્યો કાલે.
પગારા નતા ગોઠતો મન.
હેડો હવે ઘેર આવો રાજાવડી.
એ તો કોકના વાજી સડ્યા હતા, લડાઈમાં તો હતો ને,
હેડ તો હવે તું ઘેર હેડ.
મારે ફોન આયા કરે છે.
પણ આટલા વાજી સડ્યા એટલે લડાઈ ગઈ. હવે કોઈના વાજી સડવો નહીં.
બટાકા સારા છે ઓળો
આ ઘઉં હારા છે બધું. હું તો ખેતી
બધું સારું છે અરે અમારે તો પાડોશી અમારે
હેડો. આકડાનું વગી ઠપકો આલવો છે ભારે આજ તો, કે આવા નવા ઝઘડા મત કરજો.
તમે ઠપકો આલદુ પૂરો ના મારા પાસે જવું પડશે. તમે જાતા હોય હું ના જાઉં,
એ તો હું બધું રેડ. તમારે બેન એક રહેવું પડશે હવે,
અમે બે એક જ છે, બે એક જ રહ્યા.
એક રહેવું પડશે ભારે, એક રહેવું પડે ને તમારે બેન. હું વગી ઠપકો આલું ભારે.
પણ આ ભૂલજી કરે છે, પૂછવો રહેતો નથી.
પૂછવા કોકના બાજુ ચડીને તમે એ ઝઘડાઈ મરી ગયો છો.
એટલે આજે મારે ભૂલ થઈ ગઈ, પૂછ્યો ને સમાધાન હરખો આવ્યો ને તો બહુ સારું. મેં એકલા આવ્યો પડો
તો હું ના ના પાડે, પણ થોડું પૂછવું પડે. પૂછે કોઈ ના ના પાડે.
પણ હું ઠપકો આલું રા. આકડે તો આ બેઠા હોય ને મોરે મોરે તો આ બેઠા.
હું બેઠો.
અલ્યા તો હવે અમારા
દુધાઈ.
આવરા પિંટાઈ, એ આવરા હોળે.
ક્ષેત્રમાં તમે
એટલે અમારા ક્ષેત્રમાં આવ્યા તમે આજ તો.
હા, તો બેઠા હતા.
હે આકડે?
મારે એક વાત કહેવી, મને ઝઘડા જ કરાવતા ફરો છો.
અલા, કેમ ઝઘડો કરાયો?
અરે પિન્ટો ને હોળીને ઝઘડા ને સમાધાન કરાવી મેં તો.
અલા, હું એને કજી ઝઘડા તો છું.
મારે કોમ હોય તો સમાધાન કરવા આવવું પડે. જે જો ને સમાધાન જ કરવાનું જિંદગી ભર.
તો તમે આગેવાન છો તો આ સમાધાન તો કરવું પડે.
ઓબો વાયો તો વસો વસ વાયો તો તમે બે જણા એવી ફાસ ભરી છે કે ઝઘડા જ હોય ને બે જણા કર્યા પર આજે ભારે.
અલા, પછી શું હતું લ્યા પિંટાઈ?
અરે હવારમાં તમે નતા આયા મારા પાસે?
હોવે, એ તો હું કીધું તો વ્યવસ્થિત હોય તો તમે તારે સલવા જજો એમ કીધું તું.
હું સુરત જઈને આવ્યા તારે. તમે તો એમ કહેતા હતા કે તમે તાર વધારે જરૂર પડે હું બેઠો છું એમ કહેતા હતા. આ વાયો છે એમ કહેતા હતા કે
ભાળો શું બોલો છો?
એ તો કીધું તને
તમારે મય વાયો છે એમ કહેતા હતા.
તો તમારે પણ એની વાત ના સંભળાય ને.
એવું છે એમ. અલા, ભૂલ થઈ ગઈ, મેં કીધું પૂરું છે એ તો ભૂલ.
અરે પણ મારે કેમ માનવાનું? ભત્રીજે ફોન કર્યો કે હજી હોજનો ભત્રીજે ફોન કર્યો, હું અત્યારમાં આવ્યો અને અત્યારમાં આયા પણ મને ના મને કેમ કે આયા કેવા આયા અને ભત્રીજે ફોન કર્યો, ભત્રીજે ફોન કર્યો તારે આયો આકોડે હતા અમારે હોળે તો.
હોળીને જે ખબર પડે ડાયરેક્ટ ઝઘડા જ કરી નાખે છે.
અને મને કીધું તો મોહલ્લા જરા મને ભેળા છે, મને સરાયો હતો, મોઈ ભાઈ સડીને વાત કરવા આવ્યો હતો.
જો ફોનમાં કીધું હોત ને લાગે તો મોટ પટી ગયો.
તમારે પૂરી વાત જોડવાની પછી ઝઘડો કર. મેં તમને એક દાડો બાઇકમાં ધચ્યા શું કીધું હતું? તો ઓબો અમીરી જીવાવાનો.
એ વાત સાચી તમે
અલા, મારી ભૂલ થઈ ગઈ, હેડો તારે હવે સડા સડા ભૂલ થઈ ગઈ, થઈ તમે વગર લડાના નહીં કે?
ના વજે નહીં લડા, પણ હવે અમે આજ નહીં લડા. અને આવી રીતનું તમારે પેલું
એટલે મને તો ભત્રીજો બોલાવા આવ્યો હતો કે ઝઘડો વગે ભારી ગયો છે.
અરે એટલે પારે છે હોય તો બોલાવા તો આવવું પડે. અરે ભાઈ, મારી ભૂલ થઈ.
આનું હની છે પણ ઓબો તમારે સમજવું કે હને ઓબો આવ્યો છે, કોઈ બાવળીયો વાયો છે નહીં.
અલા, મેં ભૂલ કરી કઈ
તમારે કોઈક દાડે કેરી એમ કે ક્ષેત્રમાં કેરી ખાવા ના ફાવે?
ફાવે ફાવે. આ કોક દાડો મોયા કોક દાડો હોય ક્ષેત્રમાં હોય ક્ષેત્રમાં આવો તો
આનો ઓબે તો સોયલે કોમાં બાળો કોક દાડે હોય ને બે વાત થાય ને હોય ને બે વાત થાય.
વાત સાચી છે તમારી, મારી ભૂલ થઈ ગઈ, મારે વડે મોટી.
અને તમે આવા નવા ઝઘડા જે જો ને ઝઘડા પેલો ભત્રીજો એવા બધા એક જેવા ભેળા થયા છો તમે.
આવા હારા માણસ સંગ કરવાનો, આવી સારી વાતો અભળવાની. આવું કોઈ ઝઘડા થાય, પછી બે જણા લડાઈ ક્ષેત્રમાં જુદા થાય, બે પાહા પાહા ક્ષેત્રમાં ચેવો હળીમાં વાવે.
આ તો હું ના જેવો તો વગે ઝઘડો થાય.
હારો હડો તાર, મારો ભૂલ થઈ ગઈ, આજથી હવે નહીં કરો એવું.
તમે પણ હારી શીખ આલવી પડે તમારે હોય ને કે તમે ઓબો વસો વસો આવ્યા તો તને શું નડે ને મને શું નડે છે? કોઈ નડે.
જેમ આ આંકડા કહેવાથી પિંટાઈ અને મેમવાળીને ઝઘડો કર્યો ઓબા બદલેથી, એવી રીતનો તમે હવે કોઈ વાતે તમારે કોઈ ગમે તે કોમ હોય તો ઝઘડો કરવો નહીં અને કોઈના વાજી સડવું નહીં. આવા સમાજમાં કેટલા માણસો હોય છે, આવો વાત કરાવવાનો, વાત કરીને જુદા પાડવાનો. એટલે આપણે કોઈ આવી રીતનો ઝઘડો ના કરવો. આવા આપણે દુધાભાઈ જેવા માણસો મળે તો સારો ન્યાય બતાવે, એટલે આવા માણસને સહન કરવો. એટલે આ વિડીયાથી પ્રેરણા મળે છે. તો બોલો બધા.
આપણે ભાઈ ભાઈ ક્ષેત્રમાં ભાઈ ભાઈ ભેળું રહેવાનું. કોઈ તીસરા વ્યક્તિને આવીને તીસરો વ્યક્તિ એવો હોય કે ઝઘડો જ કરાવતો હોય.
તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે અમે હોળે અને પિંટાને બેને ઝઘડો કરાયો, એવી રીતના મારી જેમ કોઈને આવી રીતના કોઈને ચડે અને કોઈને ઝઘડાવા નહીં. આ વિડીયોની માધ્યમથી હું એટલું કહેવા માંગુ છું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ ના ભૂલતા.
જય માતાજી.
અને આ વિડીયોને વધુ ને વધુ શેર કરો.
જય માતાજી. જય માતાજી.
આવા અવનવા વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં પિન્ટાની કોમેડી વ્લોગમાં આવતા રહેશે.